જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહાદેવનો પ્રિય અને અતિ પવિત્ર એવો શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. આ શ્રાવણ મહિનામાં આપણા ગુજરાતી પરિવારો શનિ રવિની રજાઓમાં કે સોમવારના દિવસે ગુજરાતના જુદા જુદા મહાદેવના મંદિરોના દર્શન કરવા નીકળી જતા હોય છે. તો એ જ યાત્રાના સંદર્ભમાં આજે આપણી યુટ્યુબ ચેનલ Chandni Recipe સાથે ઓછું જાણીતું પરંતુ કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા ઠાંગેશ્વર મહાદેવના મંદિરની યાત્રા કરીશું. સાથે સાથે લીલીછમ વનરાજી વચ્ચે આવેલું ખૂબ જ રળિયામણું અને અતિ પવિત્ર એવું શ્રી હિંગળાજ માતાજીના મંદિરના દર્શન કરીશું. આ બંને મંદિરોનું કુદરતી સૌંદર્ય એટલું ખૂબસૂરત છે કે તમે એકવાર અહીં દર્શન કરવા જશો તો ફરીથી વારંવાર જવાનું મન થશે. તો ચાલો હર હર મહાદેવ અને જય માતાજીના નાદ સાથે આપણી યાત્રાની શરૂઆત કરીએ. મિત્રો, આ બંને મંદિરો ગુજરાતના પ્રખ્યાત યાત્રાધામ ચોટીલાથી ફક્ત 12 કિલોમીટરના અંતરે આવેલા છે અને આ બંને મંદિરો વચ્ચે ફક્ત 150થી 200 મીટરનું જ અંતર આવેલું છે. આ બંને મંદિરોએ જવા માટે ચોટીલા પર્વતથી રાજકોટ બાજુ જતા રસ્તા ઉપર જવાનું છે. આ રસ્તા ઉપર થોડું જ આગળ જતા જસદણ બાજુ જવાનો રસ્તો ડાબી સાઈડ વળે છે, એ રસ્તા ઉપર વળી જવાનું છે. જસદણ રોડ ઉપર અડધો પોણો કિલોમીટર આગળ ચાલશો એટલે એક રસ્તો જમણી બાજુ વળે છે. અહીં રસ્તાની સાઈડ ઉપર મહામાયા શ્રી હિંગળાજ માતાજી શક્તિપીઠ લખેલું અને મંદિર તરફ જવાનો રસ્તો દર્શાવતું બોર્ડ લાગેલું છે. એ રસ્તે જમણી બાજુ વળી જવાનું છે. જો તમારે કોઈને રસ્તો પૂછવો હોય તો કાળાસર ગામ જવાનો રસ્તો પૂછી લેવો. કાળાસર ગામ સુધીનો પાકો ડામર રોડ ખૂબ જ સારી કન્ડિશનમાં છે. આગળ જતાં બે રસ્તા પડે છે, જેમાંથી એક રસ્તો રેશમિયા 3 કિલોમીટર જાય છે. રેશમિયાના મેલડી માતાજીનું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે અને જમણી બાજુનો રસ્તો કાળાસર ગામ થઈને શ્રી હિંગળાજ માતાજીના મંદિરે તથા શ્રી ઠાંગેશ્વર મહાદેવના મંદિરે લઈ જશે. અહીં જવાનો રસ્તો કુદરતી સૌંદર્યથી ભરપૂર અને મનને પ્રફુલ્લિત કરી દેનારો છે. લો મિત્રો, વાતો વાતોમાં આપણે કાળાસર ગામ તો પહોંચી પણ ગયા. અહીંથી જમણી બાજુ વળી જવાનું છે. 50 મીટર આગળ જતાં જ વન વિભાગનું ઝીંઝુડા હિલ લખેલું બોર્ડ દેખાય છે. અહીંથી ડાબી બાજુ વળીને કાળાસર ગામની બહાર નીકળી જવાનું છે. જો તમે રાજકોટ બાજુથી આવતા હોય તો આ મંદિરોએ જવા માટે તમારે ચોટીલા સુધી આવવાની જરૂર નથી. રાજકોટથી ચોટીલા હાઈવે ઉપર મોલડી ગામ આવે છે. આ મોલડી ગામથી જમણી બાજુ રસ્તો વળે છે, ત્યાં વળી જવું. એ રસ્તો સીધો આ મંદિરોએ પહોંચે છે. કાળાસર ગામથી બહાર નીકળો એટલે તરત જ ઠાંગા પર્વતની નાની મોટી ટેકરીઓ આવવાનું શરૂ થઈ જાય છે, જેનું કુદરતી સૌંદર્ય જોતાં જ મનમાં આનંદની લાગણી છવાઈ જાય છે. અહીં ક્યાંક ક્યાંક થોડો રસ્તો રફ છે, પરંતુ કુદરતી સૌંદર્ય માણવામાં એ રસ્તો પણ ખૂબ જ સારો લાગે છે. જોત જોતામાં શ્રી હિંગળાજ માતાજીના મંદિરે તો પહોંચી પણ ગયા. હિંગળાજ માતાજીના મંદિરથી થોડા આગળ જઈએ એટલે ફક્ત 100થી 150 મીટર આગળ જતાં ઠાંગેશ્વર મહાદેવ જવાનો કાચો રસ્તો ડાબી બાજુએ વળે છે.
અહીં કોઈ પણ જાતનું બોર્ડ નથી લાગેલું, એટલે થોડું ધ્યાન રાખવું, નહીંતર ત્યાંથી આગળ નીકળી જવાશે. રસ્તાની ડાબી બાજુ વળતા જ સામે ટેકરી ઉપર જંગલની લીલીછમ વનરાજીથી ઘેરાયેલું શ્રી ઠાંગેશ્વર મહાદેવનું મંદિર દેખાય છે. કુદરતી સૌંદર્ય વચ્ચે મંદિરના શિખરના દર્શન થતાં જ મન ભક્તિભાવથી તરબોળ થઈ જાય છે. મંદિરની તળેટીના પગથિયા પાસે અમે અમારી ગાડી પાર્ક કરી દીધી. ગાડીમાંથી નીચે ઉતરતા જ આજુબાજુનું કુદરતી સૌંદર્ય જોઈને મન ખુશ ખુશ થઈ ગયું અને દૂર ટેકરી ઉપર બેઠેલા મોર જોઈને અમારું મન પણ મોર બની થનગનાટ કરવા લાગ્યું. પક્ષીઓના કલરવથી ચારે બાજુનું વાતાવરણ આહલાદક લાગી રહ્યું હતું. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો, જેથી આ સુંદર જગ્યાની માહિતી બધા સુધી પહોંચી શકે. અહીંથી મંદિરે જવા માટે પગથિયાવાળો રસ્તો છે. મંદિરે પહોંચવા માટે આશરે 125થી 150 પગથિયાની સીડી ચડવી પડે છે. પગથિયા ચડતા ચડતા જેવું મંદિરનું શિખર અને ધજા દેખાય કે તરત જ મન ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવનો જાપ કરવા લાગે છે. લીલીછમ વનરાજીથી ઘેરાયેલા નાના નાના પગથિયાવાળો રસ્તો ખૂબ જ રોમાંચિત કરી દેવાવાળો છે.
શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
આ જુઓ મિત્રો, જ્યારે વરસાદનું વાતાવરણ હોય અને વરસાદ આવેલો હોય ત્યારે આ જગ્યાએથી સુંદર મજાનું ઝરણું ખડખડ કરતું વહેતું હોય છે. છેવટે સીડી ચડીને હર હર મહાદેવનો જાપ કરતાં કરતાં મંદિરના પ્રાંગણ સુધી પહોંચી ગયા. મંદિરના પ્રાંગણમાં પહોંચતા જ મનને કંઈક અલૌકિક શાંતિનો અનુભવ થાય છે. મંદિરનું શિખર જોતાં જ મંદિર પૌરાણિક હોવાનો અનુભવ થાય છે. આજુબાજુનું કુદરતી સૌંદર્ય અને લીલીછમ વનરાજી જોતાં જ સીડી ચડ્યાનો થાક ઉતરી જાય છે. મંદિરમાં જતાં જ ડાબી બાજુ પ્રથમ પૂજ્ય શ્રી ગણપતિજીના દર્શન થાય છે, તો જમણી બાજુ શ્રી હનુમાનજીના દર્શન થાય છે અને ગર્ભગૃહમાં સ્વયંભૂ શ્રી ઠાંગેશ્વર મહાદેવનું શિવલિંગ જોતાં જ મહાદેવની ભક્તિમાં મન તરબોળ થઈ જાય છે. મંદિરના પૂજારીજીએ મંત્રોચ્ચાર સાથે જલાભિષેક અને પૂજા કરાવીને અમારું જીવન ધન્ય કર્યું.
નમઃ શિવાય. નમઃ શિવાય.
મંદિરમાં બેસીને મહાદેવના નામનો જાપ કરવાથી મનને શાંતિ મળે છે અને ભોળાનાથના આશીર્વાદ મળ્યાની લાગણીનો અનુભવ થાય છે. અહીં મંદિરની નીચે એક ભોંયરું આવેલું છે. એવું કહેવાય છે કે આ ભોંયરાના રસ્તે સીધું જૂનાગઢ નીકળાય છે, પરંતુ અત્યારે ભોંયરું બંધ હાલતમાં હોય એવું લાગી રહ્યું છે.
સ્વયંભૂ શ્રી ઠાંગેશ્વર મહાદેવના દર્શન કરીને અફાટ કુદરતી સૌંદર્યને માણતા માણતા અમે પાછા વળી ગયા. આ પ્રવાસની યાદગીરી રૂપે રસ્તામાં સારું લોકેશન જોઈને થોડા ફોટોશૂટ પણ કરી લીધા. તો મિત્રો, આ શ્રાવણ મહિનામાં કુદરતી સૌંદર્ય માણવા અને મહાદેવના આશીર્વાદ મેળવવા એક વખત પરિવાર સાથે આ ઠાંગેશ્વર મહાદેવના દર્શન કરવા જરૂર આવજો. ઠાંગેશ્વર મહાદેવના દર્શન કરીને શ્રી હિંગળાજ માતાજીના દર્શન કરવા અમે નીકળી ગયા. આ જુઓ, વનરાજીથી ઘેરાયેલું પર્વત ઉપર શ્રી ઠાંગેશ્વર મહાદેવનું મંદિર અને ઝાડીઓથી ઘેરાયેલી સીડી ઉપર જતા ભક્તો, કેવું સુંદર દ્રશ્ય લાગી રહ્યું છે. હવે આપણે જઈ રહ્યા છીએ શ્રી હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. ઠાંગેશ્વર મહાદેવના મંદિર અને શ્રી હિંગળાજ માતાજીના મંદિર વચ્ચે 150થી 200 મીટરનું જ અંતર આવેલું છે. રસ્તા ઉપરથી મંદિર તરફ વળતા જ મંદિર ઉપર સ્થાપિત કરેલી માતાજીની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. અમારું વાહન પાર્ક કરીને માતાજીના દર્શન કરવા અમે પગપાળા મંદિર તરફ જવા નીકળી ગયા. આ હિંગળાજ માતાજીનું મંદિર પણ ઠાંગા પર્વતની ટેકરી ઉપર ખૂબ જ રળિયામણી જગ્યાએ આવેલું છે. આજુબાજુનું કુદરતી સૌંદર્ય જોતાં જ મન પ્રફુલ્લિત થઈ જાય છે. મંદિર ઉપર સ્થાપિત માતાજીની ભવ્ય મૂર્તિ, મંદિરનું શિખર, ધજા અને બંને બાજુએ સુંદર ત્રિશૂલવાળો રસ્તો જોઈને મન માતાજીની ભક્તિમાં તરબોળ થઈ જાય છે. બલુચિસ્તાનમાં આવેલા શક્તિપીઠ શ્રી હિંગળાજ માતાજીની મૂર્તિ જેવી જ આ મંદિરમાં રહેલી માતાજીની મૂર્તિ સ્વયંભૂ છે. મંદિરના પ્રાંગણમાં ભવ્ય પ્રવેશદ્વાર આવેલો છે. પ્રવેશદ્વારમાં ખૂબ જ મોટો અને ખૂબ જ વજનવાળો ઘંટ લટકાવેલો છે. પ્રવેશદ્વારથી અંદર જઈને થોડા પગથિયા ચડવાના રહે છે. આ પગથિયા ચડતા જ ઉપર એક મોટો ભવ્ય હોલ આવેલો છે. અહીં આ હોલમાંથી થોડા પગથિયા ચડીને ઉપર જતા સામે જ શ્રી હિંગળાજ માતાજીની સુંદર પ્રતિમાના દર્શન થાય છે. માતાજીના દર્શન થતાં જ મન માની ભક્તિમાં તરબોળ થઈ જાય છે. મંદિરમાં અંદર જતાં જ ડાબી બાજુએ શ્રી ગણપતિજીની ભવ્ય અને સુંદર મૂર્તિના દર્શન થાય છે. તો વળી અંદર ફરતી બાજુએ બધા માતાજીની સુંદર મૂર્તિઓના દર્શન થાય છે. જમણી બાજુએ શ્રી હનુમાનજીની ભવ્ય અને સુંદર મૂર્તિના દર્શન થાય છે. મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત શ્રી હિંગળાજ માતાજીની ભવ્ય મૂર્તિના દર્શન કરીને મન ધન્ય થઈ જાય છે. આ ગર્ભગૃહની બાજુમાં એક ભોંયરું આવેલું છે. આ ભોંયરામાં જઈને તમે શ્રી હિંગળાજ માતાજીની સ્વયંભૂ મૂર્તિના દર્શન કરી શકો છો.
આ મૂર્તિ જોતાં જ મન માતાજીના ગુણગાન ગાવા લાગે છે. મિત્રો, શ્રી હિંગળાજ માતાજીની આ મૂર્તિ સ્વયંભૂ છે અને બલુચિસ્તાનમાં આવેલી મૂર્તિની પ્રતિરૂપ છે. સ્વયંભૂ દેવી શ્રી હિંગળાજ માતાજીની મૂર્તિના દર્શન કરીને અમે ભોંયરાના બીજા રસ્તેથી બહાર નીકળી ગયા. શ્રી હિંગળાજ માતાજીના દર્શન કરીને અમે ધન્ય થયા. આ જુઓ, લીલીછમ વનરાજીથી ઘેરાયેલું શ્રી હિંગળાજ માતાજીનું મંદિર કેવું સુંદર, દિવ્ય અને ભવ્ય લાગી રહ્યું છે. તો મિત્રો, આ શ્રાવણ મહિનામાં પરિવાર અને મિત્રો સાથે ચોટીલાથી સાવ નજીક આવેલા કુદરતના ખોળે રહેલા ઠાંગેશ્વર મહાદેવ અને શ્રી હિંગળાજ માતાજીના આ મંદિરના દર્શન કરવા જરૂર જવા જેવું છે. હવે પછી આપણે ચોટીલા અને થાન વચ્ચે આવેલા પ્રખ્યાત જરિયા મહાદેવની યાત્રાનો વિડીયો લઈને આવીશું. મિત્રો, જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, સાથે સાથે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને યુટ્યુબના નવા ફીચર મુજબ હાઇપ જરૂર કરજો. આ હાઇપ કરવું તમારા માટે બિલકુલ ફ્રી છે, પરંતુ તમારા હાઇપથી અમારા વિડીયોને વધારે વ્યૂ મળી શકે છે. મારો વિડીયો જોવા બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.